ગુડ મોર્નિંગ મિત્રો, હર હર મહાદેવ. કેમ છો? મજામાં ને? જો કે મજામાં જશો તમે. અને આજે આપણે જવાનું છે ફરીવાર વાડીએ, કેમ કે આપણું ડેઈલીનું કામ હમણાં વાડીનું છે. તો અત્યારે આપણે જવાનું છે વાડીએ અને હું અત્યારે વાડીએ જવા માટે નીકળ્યો છું. થોડુંક કામ હતું અમરેલી અને ગાંઠિયા અને જલેબી ખાવાનું થોડુંક મન થયું હતું, તો આપણે મોમાઈના ગાંઠિયા ખાઈ લીધા અને હવે હું નીકળું છું વાડીએ. ફાઇનલી મિત્રો, હું અત્યારે પહોંચી ગયો છું વાડીએ અને વાડીએ આવી અને મેં પેલું કામ મારું કરી નાખ્યું છે કે બે ગાયોને તબેલામાંથી બહાર બાંધી દીધી છે, કેમ કે તબેલાની અંદર જે સાફ સફાઈ કરવાની છે અને ગાયોને પાણી આપી અને અત્યારે બહાર બાંધી છે અને બહાર આપણે એને સૂકી નીણ આપી દીધી છે, જોઈ શકો છો તમે અત્યારે. અને વાડીએ આવતા હોય તો આજ મને ખબર પડી કે આપણા જે કારીગરો હતા એની હારે કાંઈ બોલાચાલી થઈ છે અથવા તો કોઈ બીજી વસ્તુના કારણે બે કારીગરોને આપણે રજા આપી દીધી છે અત્યારે, અને એ લોકો વૈયા ગયા છે ઓવડીને તાળું મારી. અને અત્યારે બધા ગોડાઉનની ચાવી અત્યારે મારી પાસે છે, તમે જોઈ શકો છો. અને હવે આ બધી ચાવી મારી પાસે રહેશે કે નવા કારીગર ના આવે ત્યાં સુધી, કેમ કે આ કારીગરોને રજા આપી દીધી છે એટલા માટે. તો આપણે આગળ કામમાં વધીએ અત્યારે. ફાઇનલી મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો કે મેં મારી એક ગીર ગાય છે એને છૂટી કરી છે ચરવા માટે. આટલી લાંબી દોરી છે મારા હાથમાં છે હજી, અને ગાય ચરે છે. હજી ઓલી ગાયને છૂટી નથી કર્યું, એનું કારણ છે કે એ ભાગા ભાગી કરે છે વધારે પડતી અને એને વાગી જવાની બીક રહી, એટલા માટે એક એકનો વારો લીધો છે. તો અત્યારે ગીર ગાયને છૂટી કરી. ફાઇનલી મિત્રો, અત્યારે હું એ બધી વાડીનું કામ પતાવી અને નીકળી ગયો છું અને હું અત્યારે જાઉં છું મારી એક બીજી વાડીએ, કેમ કે ત્યાં ટિફિન આપવા જવાનું છે, બધા કામ કરે છે એટલા માટે. તો ફાઇનલી મિત્રો, અત્યારે મેં વાડીનું બધું કામ પતાવી અને હવે હું આવી ગયો છું ટિફિન લેવા માટે, કેમ કે બે વાડીએ ટિફિન પહોંચાડવાના છે. એક વાડીએ કાકા છે, એક વાડીએ મારા પપ્પા છે અને બે વાડી વચ્ચે 10 કિલોમીટરનું અંતર છે. તો ઘરે પહોંચ્યો છે ટિફિન લેવા, કાકાના ઘરે પહેલા આવ્યો છે. કાકી, શું બનાવ્યું છે ખાવાનું?
જો ગુવારનું શાક, બટેટાનું શાક, મરચા, ચટણી, રોટલી.
તો કાકાનું ટિફિન તો તૈયાર છે, જલ્દી પેક કરી દો એટલે પછી હું મારા પપ્પાનું લઈ આવું પછી જાઉં. અને આ જેનું બેન જો રોટલી કરવામાં મશગુલ છે. કેક બને તો આવડે છે, નકશો નથી બનતો ને તો વાંધો નહીં. બને છે તો સારી, એ તો મને દેખાય છે, પણ પાકે છે કે કાળી નથી થઈ જતી ને?
જો છો ને એ જોઈ લે છે તું.
ટાટા શું.
ફાઇનલી મિત્રો, અત્યારે હું ટિફિન લઈ અને આવી ગયો છું મારા કાકા પાસે. અહીંયા કપાસ કાઢવાનું કામ હાલે છે, જે ફૂકણી તરીકે આપણે ઓળખીએ છીએ એ હાથી હાકે છે. અત્યારે ફૂકણી હાકે છે અને કપાસ કાઢે છે, જેમાંથી કપાસનું હાવ ઝીણો ઝીણો ભૂકો થઈ જાય અને જમીનની અંદર ભળી જાય છે. તો અત્યારે મેં આ ટીંગાડી દીધું કાકાનું ટિફિન અને આ એના માવા ટિફિનની અંદર. તો કાકાનું ટિફિન મેં પહોંચાડી દીધું છે. હવે અહીંથી મારે જવાનું છે વેણીવદર ગામમાં, જ્યાં મારી એક બીજી જમીન છે. તો અત્યારે હું નીકળું છું વેણીવદર જવા. એન્ટ્રી લીધી આવ્યા. મિત્રો, જોઈ શકો છો તમે, આ ડેમનો પાળો છે અને એની પાછળ મારી જમીન છે. અને હું અત્યારે નીકળી ગયો છું વેણીવદર જવા માટે, કેમ કે વેણીવદર મારા પપ્પા કામ કરે છે અને ટિફિન અંબાવવાનું છે. આપણી જ જમીન છે આ, એની અંદર ડુંગળીનો રોપ વાવેલો છે. મેં કીધું રસ્તામાં આવે છે તો બતાડી દઉં બધાને. આ 1 થી 1.5 વીઘા જેવી જમીન છે. તો ભાઈ બહુ ઝાઝા સમયે આ વાડીએ હું આવ્યો છું અને વેણીવદર ગામમાં એન્ટ્રી લઉં છું. તો અમે જોયું તો અહીંયા પુલ નવો બને છે. તો હવે અમારે એક વસ્તુ સારી થાય કે ભાઈ ટ્રેક્ટર હાંકવામાં જે મુશ્કેલી થતી એ મુશ્કેલી હાવ વહી જાય, કેમ કે સામે તમે જોઈ શકો છો કે અત્યારે નવો પુલ બની રહ્યો છે. તો ભાઈ તમે અત્યારે જોઈ શકો છો કે આ વાડી આપણી વેણીવદરની અંદર અને એમાંય કે આવા કાચા રસ્તે બહુ અંદર છે. હજી હું તમને રસ્તામાં જે ઝરણા જેવું લોકેશન આવે છે એ હું તમને બતાવીશ. જો કે બધી રોડ ટચ ન હોય ને, અમુક તો અંદર હોય ને એમ. તો ભાઈ અહીંથી મારી વાડી બહુ નજીક જ છે અને જે આ વળાંક છે, આ જે અંદર નદીનો જ રસ્તો છે. આથી 3 થી 4 વર્ષ પહેલા હું તમને કહું ને તો અહીંયા મારું ટ્રેક્ટર માણસો ભરેલું પલટી ગયું હતું. જોકે ભગવાનની દયાથી કોઈને વાંધો નહોતો આવ્યો, કોઈને વાગ્યું નહોતું. આ લોકેશન છે, અત્યારે એની અંદર પાણી ભરેલું નથી. પાણી ભરેલું હોય તો બહુ સારું લોકેશન દેખાતું હોય છે.
આખો જંગલ જેવો વિસ્તાર છે. અને ચોમાસા દરમિયાન આમાં આખી ગાડી ડૂબી જાય ને એટલું પાણી ભરેલું હોય. સતત 4 મહિના 3 મહિના જેટલું ભરેલું હોય. 3 મહિના ચોમાસાના અને 1 મહિનો વધારે, પછી આ પાણી સુકાય. ફાઇનલી અત્યારે હું મારી વાડીએ પહોંચી ગયો છું. મારા પપ્પાનું જે જમવાનું છે એ અહીંયા મેં રાખી દીધું છે. અને આ વાડીની વાત કરું તો કોઈ જાતની આ વાડીએ ફેસિલિટી છે નહીં. ફેસિલિટી બાબતે આ વાડી ઝીરો છે. કે એનું કારણ છે એક ઓયડી છે, જો કે રાત્રે રહેવાનું થાય તો એક ઓયડી છે, બાકી બીજી કોઈ પણ વસ્તુ આપણે જે ઓલી વાડીએ છે એવું કાંઈ છે નહીં. અને બાજુમાં જોઈ શકો છો તમે કૂવો છે એક, આ કૂવો છે. અને વાત કરું અહીંના વાવેતરની, તો અહીંયા અત્યારે સોનું વાવેલું છે. સોનું એટલે આ સોનું, ડુંગળી. મારા માટે તો આ સોનું જ છે અત્યારે, કેમ કે ભાવ એવો છે ડુંગળીનો. તો અત્યારે અહીંયા ડુંગળી વાવેલી છે અને કાઢવાનો ટાઈમ થઈ ગયો છે. ટૂંક સમયમાં જ આ ડુંગળી બધી નીકળી જાય. હું તમને વાત કરું ને તો ઘણીવાર મારી જનરેશન બોલે તો મારી જેવડા જે છોકરા હોય એની હારે બેઠો હોય તો ઘણા આપણને હલકામાં લેતા હોય. જોકે એવું હોવું જોઈએ તો કાંક આપણને ઉત્સાહ રહે કે કાંક કરીએ એમ. એનું કારણ છે કે આપણે વધારે મારો વિષય કેવો ખેતીનો, ખેતી વધારે મારો ફેવરેટ વિષય છે. તો કોઈ સારા બિઝનેસ કરતા હોય, કોઈ ધંધા કરતા હોય, કોઈ નોકરી કરતા હોય તો અમુક અમુક વાર વાત એવી સાંભળવા મળતી હોય કે જેનાથી કાંઈ ન થાય, એ લોકો પછી છેલ્લે ખેતીમાં જાય. બાકી 3 મહિના 4 મહિના 6 મહિનાનો પાક હોય, વાવી દીધો, પછી કોઈ જાતની આશા ન હોય કે આમાંથી મળશે નહીં મળે, કોઈ જાતની આશા ન રાખે ને એ ખેડૂત. બાકી મહિનાની પહેલી તારીખે પગાર પડી જવાનો હોય ને એ આખો મહિનો કામ કરે જ. અમારે નક્કી ન હોય કે મહિનાની પહેલી તારીખે પગાર પડી જાય, એ થાય તો થાય અને ન થાય તો બધુંય જાય, ઘરનું હોય એ લઈને જાય. હું એટલે ઘણાની મેન્ટાલિટી એવી છે, પણ એ એવી મેન્ટાલિટીને સલામ કરું છું. એમ જ હોવું જોઈએ. બધાય ખેતી કરશે, તમે શું કરશો? તો અત્યારે મેં અહીંયા ટિફિન આપી દીધું છે અને આપણે થઈ ગયો છે અહીંથી ઘરે જવાનો ટાઈમ, કેમ કે હજી મારે જમવાનું બાકી છે. જમીન પાછું આપણી વાડીએ જવાનું છે, જ્યાં હું ડેઈલી હોય એ વાડીએ જવાનું છે. એ વાડીએ જો કે આખો દિવસ મારે ત્યાં જ કામ હોય, જો કે કામ ન હોય તો બેઠો હોય, મિત્ર મંડળ હોય, કેમ કે સિટીની અંદર વાડી છે તો ત્યાં બધા આવતા જતા હોય. તો અત્યારે હું નીકળું છું વેણીવદરથી ઘરે જવા માટે. બપોરના 2 વાગી ગયા છે અને હું જમવા આવ્યો છું. જમવામાં ચોળીનું શાક, રોટલી, દાળ ભાત, સલાડ બધું છે. તો પહેલાં હું જમી લઉં, પછી થોડીક વાર આરામ થાય અને પછી ફરીથી આપણે વાડીએ જાઉં. તો ભાઈ જેવો હું જમી અને અડધી કલાકનો આરામ કર્યો ત્યાં પાછું ચાનો ટાઈમ થઈ ગયો છે. તો ચા લઈ અને અમારે કાકાને પીવડાવવા જવાની છે. પછી હવે હું પાછો વાડીએ જાય. ચા બનાવો છો ને?
હા.
આદુ બધું નાખીને. અત્યારે લગ્નમાં તમે મારી ત્રણ વાડી જોઈ લીધી. જે એક આપણે ગાયું રાખીએ છીએ એ વાડી, પછી એક ડેમના પાળાવાળી, અને આજ બપોરે બતાવી મેં તમને વેણીવદર ગામવાળી વાડી. તો ત્રણેય વાડી જોવાઈ ગઈ. આ છે આપણું ચોથું ખેતર. અત્યારે મેં આમાં આ ભાઈને ફૂકણી શરૂ કરાવી દીધી છે. આ બધું વણ કાઢવાનું છે, તો એ એના કામે લાગી ગયા છે. તમે જોઈ શકો છો કે એ એની ફૂકણી હાંકવાના કામે લાગી ગયા છે. હવે હું જાઉં છું આપણી જે વાડી છે બંગલાવાડી, જ્યાં હું રોજ હોય ત્યાં જવા માટે નીકળું. ફાઇનલી મિત્રો હું અત્યારે નીકળી ગયો છું મારી બંગલાવાડીએ જવા માટે. અને તમે જોઈ શકો છો 5 વાગ્યાનો ટાઈમ છે. તો આ ગામડાના રસ્તા ઉપર ગાયોનો નજારો, ગોવાળિયા હોય એની ગાયોને ઘર તરફ લઈને જાય છે. ડિસ્કવર ધીમી ન પડે તો જ. હા, તો ફાઇનલી મિત્રો અત્યારે 5 થી 5:30 નો ટાઈમ થયો છે. હું અને આ દર્શનભાઈ હાય કરી દે, અમે બે આવી ગયા છીએ અત્યારે વાડીએ. અને વાડીએ આવી અને આપણે ગાયું બેને એકારે છૂટી કરી છે. બે ગાયું ચરે છે, બેમાંથી એકે ભાગતી નથી, કેમ કે આને મોરી નહોતી તો મોરી પહેરાવી દીધી છે મોટી દોરીની. અને આને તો ઓલરેડી હતી જ મોરી એની. બે ખાવામાં બીજી છે અત્યારે. તો ભાઈ આ છે આપણો કપાસનો સ્ટોક. આ વાડીનો સામે છે, આ બીજી બધી વાડીનો છે. અને અત્યારે અમે કપાસ ખાલી કરવા આવ્યા, કપાસ ખાલી થઈ ગયો છે. તો ફાઇનલી મિત્રો અત્યારે વાગી ગયા છે સાંજના 6:30. એટલે હવે હું બે ગાયોને તબેલામાં બાંધવા માટે જાઉં છું. તો ફાઇનલી મિત્રો અત્યારે મેં મારી બે ગાયોને તબેલાની અંદર બાંધી દીધી છે અને એને એની નીણ હમણાં નાખી દઉં છું. અને રાતનો બહુ મોડો સમય થઈ ગયો છે, તો હવે હું મારા Vlog ને અહીંયા એન્ડ કરું છું. જો તમને મારો Video ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને શેર કરો અને લાઈક કરો. તો મિત્રો આ છે દર્શન, અને દર્શન પાસે હું નીણ નખાવું છું. પહેલાં ધૂળ કાઢી નખાય, ધૂળ કાઢી નાખાવ. પાલો ભાઈ બસ મોટી ગાયને મૂકી દે. કેવી મજા આવે? પરાણે પરાણે આવે કે હારે આવવું હોય એટલે આવે? હવે આ બીજું તગારું લઈ લે. આમ જો વાહે પડ્યું, એ ભરીને ગીર ગાયને મૂકી દે. હાય તો કરી દે.
હાય.